Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ સાંઈબાબાના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા દિવસ નિમિત્તે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભંડારા નિમિત્તે મંદિરને ફૂલોથી સુશોભિત કરવામાં આવ્યું હતું અને મહાઆરતી બાદ મોટી સંખ્યામાં સાઈ ભક્તો ભંડારાની પ્રસાદીનો લહાવો લીધો હતો.
vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ દરબાર ચોકડી પાસે સાઈનાથ યુવક મંડળ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી મહાભંડારાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સાંઈબાબાના મંદિરને ફૂલોથી સુશોભિત કરવામાં આવ્યું. vadodara શહેરના માંજલપુર દરબાર ચોકડી પાસે આવેલ સાઈનાથ યુવક મંડળ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી સાંઈબાબાની પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભંડારા પૂર્વ શ્રી સાંઈબાબાની મહાઆરતી કરવામાં આવી હતી. સાથે મંદિરને ફૂલોથી સુશોભિત કરવામાં આવ્યું હતું અને આરતી કર્યા બાદ મહાપ્રસાદી શરૂ કરવામાં આવી હતી, જેમાં 5000થી વધુ સાઈ ભક્તોએ આ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. 20 જાન્યુઆરી એટલે કે સાંઈબાબાનો પ્રાણ પ્રતિષ્ઠા દિવસ, તે નિમિત્તે 21 વર્ષ મંદિરને પૂરા થાય છે અને આ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવતું હોય છે. વધુમાં સાંઈબાબાના સેવકે જણાવ્યું કે